સીએસપીસી સંસ્થા ટીમ અને મથાવાડા ગામો લોકો દ્વારા 1 હેક્ટર પંચાયતની પડતર જમીનમાં બાવળ કાઢીને 16 પ્રકારના વિવિધ 2000 વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું, જેમાં જિલ્લા વિકાસ અધિકારી ભાવનગર ગુણવંતસિંહ સોલંકી, આઈએએસ ઓફિસર, તાલુકા પ્રમુખ રાણાભાઈ સોલંકી, તાલુકા વિકાસ અધિકારી ડીટી લાડુમોર, મથાવાડા હાઈસ્કૂલના શિક્ષકો અને વિદ્યાર્થીઓ, પીએસસી ટીમ અને 200થી વધારે ગામ લોકો વૃક્ષારોપણમાં ભાગ લીધો. 3 વર્ષ વૃક્ષોને ઉછેરવાની અને પાણી આપવાની જવાબદારી મથાવાડા પંચાયત સભ્યો અને પાણી કમિટીએ સ્વીકારી છે. દિવસે ને દિવસે બદલાતા જળવાયુ પરિવર્તનની અસરને રોકવા માટે 5 જૂને સીએસપીસી સંસ્થા દ્વારા હોટેલ ક્રિષ્નામાં વર્કશોપ યોજવામાં આવ્યો હતો, જેમાં 22 ગામના સરપંચો અને ગામના પ્રતિનિધિઓએ ભાગ લીધો હતો અને તેમાં હાજર તમામ પ્રતિનિધિઓ દ્વારા પ્રતિજ્ઞા લેવામાં આવી હતી કે અમારા ગામોના વૃક્ષોનું વાવેતર કરીશું અને તેમનું જતન કરીશું. ક્રમશઃ આ વૃક્ષારોપણ અભિયાનના ભાગરૂપે રાવગોન, ઠળિયા, કુંડળા, ફુલસર, બેડલા ગામોમાં વિવિધ પ્રજાતિના 2500થી 3000 વૃક્ષો વાવવાની કામગીરી સીએસપીસી સંસ્થા ટીમ દ્વારા અને સમુદાયની ભાગીદારીથી આ વર્ષના ચોમાસાના અંત સુધીમાં પૂર્ણ કરવામાં આવશે.